સાબરકાંઠા વિજયનગરમાં ચીઠોડા ઈટાવડી વચ્ચે બોઘાપાડા પાસે રોડ ઉપર ટ્રક પલટી ખાતા સર્જાયો અકસ્માત. ટ્રકના ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી છે. ટ્રકમાં ઈંટો ચામઠણ શાળામાં બાંધકામ માટે લઈ જવામાં આવતી હતી. એકાએક બ્રેક ફેલ થઈ જતા ટ્રક રોડ બાજુમાં પલટી ખાઈ ગઈ હતી અને ઈંટોનું વેરણ છેરણ થઈ ગયું હતું. ઢાળ ઉપરથી ઉતરતા ટ્રકની બ્રેક ફેલ થઈ જતા ટ્રકે પલટી મારી હતી. કોઈ જાનહાની થઈ નથી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.